નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
પાવરગ્રીડ કોર્પોરેશન લિમિટેડ દ્વારા સુરત જિલ્લાના ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામડાઓમાંથી પસાર થનાર છે, જે અંગે અસરગ્રસ્ત ખેડૂતો સાથે મળી ચર્ચા વિચારણા કરી આગળની રણનીતિ નક્કી કરવા આનંદ આશ્રમ ભાદોલ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત મુકામે એક અગત્યની મીટિંગ મળી. ખેડૂતો આંદોલન માટે આક્રમક રીતે તૈયાર થઈ રહ્યા છે. સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલભાઈ પટેલે ખેડૂતોને આવનારી વીજ ટ્રાન્સમિશનને લઈને છેલ્લા દોઢ વર્ષથી ચાલતા આંદોલન વિશે માહિતી આપી. આંદોલન ધીમે ધીમે વીજ ટ્રાન્સમિશન કંપની સામેથી પૂર્ણ થઈ સરકાર સામે હવે આગળ વધી રહ્યું છે. ખેડૂતોને મહાસંમેલન માટે તૈયાર રહેવા અને ટ્રેક્ટર રેલીની તૈયારી કરવા પણ જણાવ્યું છે. ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશભાઈ પટેલ દ્વારા ખેડૂતોને સંઘે શક્તિ કળિયુગ વાક્ય યાદ રાખી અને એને અનુસરવાનો સમય આવ્યાની વાત પણ કરી. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જ્યારે અદાણીને ફાયદો કરવા બેઠા હોય ત્યારે સંગઠિત થઈને લડવું હોય એ જ વિકલ્પ છે. સરકાર ગમે તે પક્ષની હોય, પરંતુ ખેડૂત સમાજ હંમેશા દુઃખના સમયમાં ખેડૂતોની સામે ઊભો છે અને હંમેશા ઊભો રહેશે. ખેડૂતોને સહકારી આગેવાન દર્શનભાઈ નાયક દ્વારા જણાવાયું કે ભૂતકાળમાં જે લોકો સહકારી સંસ્થામાં બેઠા હતા તે લોકો ખેડૂતો પર જ્યારે આફત આવે ત્યારે અસરગ્રસ્ત ખેડૂતોને સાથ સહકાર આપતા હતા. ખેડૂતોએ આવા આગેવાનોને ઓળખી લેવાની જરૂર હોય ત્યારે સંગઠિત થઈ એક જ અવાજમાં પાવર ગ્રીડ કોર્પોરેશન સામે પોતાની જમીન બચાવવા માટે લડત કરવાની જરૂર છે. દક્ષિણ ગુજરાત પ્રમુખ રમેશભાઈ પટેલ દ્વારા જણાવાયું કે જ્યારે પણ પાવર ગ્રીડ કોર્પોરેશન કંપનીના અધિકારીઓ ગામના પ્રવેશ કરશે ત્યારે કોઈપણ ખેડૂતોએ પોતાની જમીનમાં પ્રવેશ નહીં દેવો જોઈએ.
ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ જે રીતે સુરત જિલ્લામાંથી વિવિધ રીતે લગભગ પાંચથી છ જે લાઇન જાય છે, એની સામે છેલ્લા દોઢ વર્ષથી સુરત જિલ્લા ખેડૂત સમાજ જે લડત ચલાવી રહ્યું છે અને ખેડૂતોને જે અન્યાય કરવામાં આવે છે, સરકારની જે નીતિ છે, કંપનીની જે નીતિ છે અને એના અનુસંધાનમાં મોંઘી જમીન અને ફળદ્રુપ જમીન પચાવી પાડવાનું જે કાવતરું છે એની સામે લડત ચલાવી રહ્યા છે. એના ભાગરૂપે આજે ઓલપાડ ખાતે, આ ભાદોલ આશ્રમ ખાતે ઓલપાડ તાલુકાના બાવન ગામમાંથી જે લાઇન પસાર થવાની છે એના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને એક લડત ચલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં સુરત ખાતે ખેડૂતોની ટ્રેક્ટર રેલીના સાથે સુરત કલેક્ટર ઓફિસોનો ઘેરાવ કરવાનો લગભગ દસથી પંદર હજાર ખેડૂતો સુરતનો આજે આવનારા દિવસોમાં ઘેરાવ કરવાની રણનીતિ નક્કી કરવામાં આવી છે અને એના ભાગરૂપે આયોજન કરવા માટે આવતા રવિવારે બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોને ભેગા કરીને આગેવાનોની એક મિટિંગ બોલાવીને આવનારા દિવસોમાં કંપનીના ટાવરો ખેડૂતોના ખેતરમાં ઊભા ન થવા દેવામાં આવે અને સારામાં સારું વળતર મળે એ માટેની રણનીતિ નક્કી કરવા માટેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.